નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. પાટણ લોકસભાનું ગામ ખેરાલુ, ખેરાલુ વિધાનસભા તરીકે પણ અહીંયા ભરતસિંહ ડાભીનો મત વિસ્તાર કહેવાય છે. ત્રણ ટર્મથી વિધાનસભાની અંદર ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવેલા ભરતસિંહ ડાભી લોકસભાની અંદર પણ કોંગ્રેસના દિગ્ગજ નેતા જગદીશ ઠાકોરને હરાવીને અહીંયા સાંસદ સભ્ય તરીકે પણ અહીંયા ચૂંટાઈ આવેલા છે. ફરીથી ભારતીય જનતા પાર્ટીએ એમને રિપીટ કર્યા છે. સામે કોંગ્રેસ પક્ષે પણ ચંદનજી ઠાકોરને ઉતારીને અહીંયા મજબૂત નેતૃત્વ કરવા માટે અને અહીંયાથી સીટ જીતવા માટે કોંગ્રેસે પણ મરણિયા પ્રયાસો કરેલા છે. તો અહીંયા ખેરાલુની અંદર આપણે જાણીશું પ્રજાનો મૂડ કેવો છે. ભારતીય જનતા પાર્ટી વિકાસના કાર્યોને લઈને ચૂંટણી જંગમાં આવેલી છે, જ્યારે બેરોજગારીના મુદ્દા સાથે કોંગ્રેસના આગેવાનો અને કોંગ્રેસના ઉમેદવારો અહીંયા ચૂંટણી લડવા આવેલા છે. તો આવો જોઈએ અહીંયાના લોકોનું શું કહેવું થાય છે, વિકાસ થયો છે કે પછી ખાલી વાતો, એ લોકો જોડે આપણે જાણીશું અને લોકોનું કહેવું શું થાય છે એ પણ જાણીશું. ભરતસિંહ ડાભી અહીંયાના આ જ વિસ્તારના ડભોડા ગામના વતની છે. તો આવો જોઈએ લોકો શું કહે છે. શું નામ છે?
અજય બારોટ.
અજયભાઈ, અહીંયા લોકસભાની ચૂંટણીને લઈને માહોલ ખેરાલુની અંદર જામી ગયો છે, તો શું કહેશો? અત્યારે વિકાસના કાર્યોને લઈને ભારતીય જનતા પાર્ટી આવી છે અને બેરોજગારીનો મુદ્દો લઈને કોંગ્રેસ આવેલી છે, તો એ બાબતે શું કહેવું
છેલ્લા પચીસ વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. કેન્દ્રમાં છેલ્લા બે હજાર ચૌદથી ભારતીય જનતા પાર્ટીની સરકારનું શાસન છે. ભારતની પ્રજા વિકાસ જોઈ રહી છે. પચીસ વર્ષથી ગુજરાતમાં જે વિકાસ થયો છે એ લોકો આંખે દેખી રહ્યા છે. ખાલી માત્ર કાગળ ઉપર વિકાસ નથી. કોંગ્રેસની સરકારે ભૂતકાળમાં જે વિકાસની વાતો કરી પણ કાગળ ઉપર કરેલી છે. ભારતીય જનતા પાર્ટીએ વિકાસ કર્યો તો રોડ ઉપર કરેલો છે. જ્યાં જુઓ ત્યારે અનેકો યોજનાથી ભારતની પ્રજાએ લાભ લીધેલો છે. મત મોદી સાહેબના મળવાના છે, એમાં કોઈ બે મત નથી. કોંગ્રેસે માત્ર ભરમાવાની વાતો કરી છે, બેરોજગારીના મુદ્દા, વિકાસ નથી થયો એવા મુદ્દા, પણ ભારતની પ્રજા શાણી છે. ભારતની પ્રજા જોઈ અને મત આપે છે. બે હજાર બેથી નરેન્દ્રભાઈની સરકાર, કેશુબાપાની સરકાર પછી નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી તરીકે બિરાજ્યા ત્યારથી ગુજરાતમાં રોલ મોડલ તરીકે આખા ભારતે અને આખા વિશ્વએ નોંધ લીધેલી છે.
છે આપનું?
મારું નામ દેસાઈ અશ્વિન કુમાર જીતુભાઈ.
અત્યારે ચૂંટણીનો માહોલ જામેલો છે, શું કહેશો? કોંગ્રેસ અને ભાજપ બંને જીતવા માટે દાવા કરી રહ્યા છે.
એમાં તો એવું છે કે લોકો હવે પરિવર્તન જ માગે છે. આ દેશમાં તમે જોઈ રહ્યા છો બેરોજગારી, ખાલી બધું બસ પેપર ઉપર જ છે, બાકી કશું છે નહીં. અને એક સૂત્ર હતું કે ભાઈ વિકાસ ગોડો થયો છે, સો ટકા વસ્તુ ગોડો થયો જ છે એમ.
બાકી કશું છે નહીં. પબ્લિક, આમ પબ્લિક એકદમ રોડ ઉપર આવી જઈ છે અને આ વખત સો ટકા પરિવર્તન આવશે. અમારા લોકસભાના લોકલાડીલા ઉમેદવાર ચંદનજીભાઈ ઠાકોર આ વખત બહુ બહુમતીથી ચૂંટાશે, ચૂંટાશે અને ચૂંટાશે.
ચંદનજી ઠાકોર એ બેરોજગારીનો મુદ્દો લઈને આવ્યા છે, તો એમાં તમારો સાથ સહકાર કેટલો રહેશે એમનો?
ચંદનસિંહ ઠાકોર જે બેરોજગારીનો મુદ્દો લઈને આવ્યા છે, એકદમ સાચો અને સત્ય છે એમ. એ તો આખું બધા કહે છે કે સાચું અને સત્ય છે અને એમાં અમે બધા સાથ સહકારવાળા એમના આપવા માટે છીએ અને અમારી વીસ વિધાનસભા ખેરાલુમાં એમના સાથે જ છે બધું અને એમની જોડે જ છે બધું એમ.
આ સાથે સાથે લોકો એવું કહે છે કે કોંગ્રેસે પહેલા ખાલી વાતો જ કરી છે, વિકાસના કાર્યો નથી કર્યા, તો તમારું શું કહેવું થાય?
એકદમ સાચું છે, એકદમ સાચું છે કે ભાજપે કશું નહીં કર્યું, કોંગ્રેસે તો એટલું બધું કર્યું છે કે આજે તમે કોઈ બી વસ્તુ જુઓ કે આજે ખેડૂત પાણી માંગે છે તો એ ડેમ બધા કોંગ્રેસ સરકારે બનાવેલા છે, નહીં બીજેપી સરકારે બનાવેલા છે. બીજેપી સરકાર તો ખાલી ઓ ઓ કઈ વાતો જ કરે છે, બાકી એમને કશું બનાવ્યું નથી.
કાકા, શું નામ છે તમારું?
અંબાલાલભાઈ મોદી.
શું કહેશો, અત્યારે લોકસભાની ચૂંટણી આવી ગઈ અને એની અંદર ભાજપ કોંગ્રેસે બંને બાજુથી, એક બાજુ ભરતસિંહ, એક બાજુ ચંદનજી, બંનેને ઉતાર્યા છે, તો શું કહેવું થાય છે?
મારું જ માનવું એવું છે કે ભાજપ જ છે, એનું કામ બોલે છે.
શું શું વિકાસ કર્યો છે અહીંયા?
વિકાસ તો ઘણો બધો કર્યો. હોસ્પિટલમાં પણ પૈસા આપે છે આ લોકો સારવારના, બધા તળાવો ભરવાનો વિકાસ સારો કર્યો, જેથી ખેતીને એનો લાભ થાય છે, લોકો માટે સારું છે. એકંદરે તોફાનો બંધ થઈ ગયા છે. પહેલાં આપણે અમદાવાદમાં તો લગભગ વર્ષે તોફાન થતું, અત્યારે ભાજપની સરકારમાં તોફાનો લગભગ નામશેષ થઈ ગયા. એ લોકો માટે સારું, ધંધા રોજગાર માટે સારું, એવું મારું અંગત માનવું છે.
અહીંયા અમુક લોકો એવું બી કહેતા હોય છે કે બેરોજગારી વધી ગઈ છે, તો તમારું એમાં?
બેરોજગારીમાં શું છે સાહેબ, મારું એવું માનવું છે કે મોબાઈલના જમાનામાં કામ તો છે પણ લોકોનું કામ કરવું નથી. તકલીફ મોટી આ છે. જે કામ મળે કરવું જોઈએ તો રોજગારી મળે રહે. અથવા થોડુંક ભણ્યા હોય એટલે કે ના, મને આ જ ધંધો કરવો છે, એ ધંધાની શોધમાં આ લોકો ફરે જતા હોય ઘણી વખત. મોટા પાયે આવું જોવામાં આવે છે.
અહીંયા લોકો એમ બી કહેતા હોય છે કે કોંગ્રેસના ચંદનજી ઠાકોરનું પલડું આ વખત ભારે છે, તો શું સાચું લાગે તમને?
મને નહીં લાગતું. ભરતજીનું થોડું કામ બોલે છે, ભરતજી કરતો હોય મોદી સાહેબનું કામ વધારે બોલે છે. એટલે પક્ષની રીતે જોઈએ તો ભાજપનો જ ફાયદો થશે. કોંગ્રેસ લગભગ વીસ વર્ષથી નામ છે જેવી થઈ ગઈ, એનું કામ ઓછું બોલે છે.
તમે તો ઉંમર લાયક છો, લગભગ તમે કોંગ્રેસ સરકારનું શાસન પણ જોયેલું હશે, તો એ વખતમાં અને અત્યારમાં કોઈ?
હા, જોયેલું ને. એ વખતે મોટી વસ્તુ શું હતી, તોફાનો બહુ થતા અને આ લોકો એક તરફી વલણ રાખતા હતા. તો મોદી સાહેબ વલણ બધું જનરલ સમાજ માટે છે, કોઈ એક સમાજ માટે એવું બીજા સમાજ માટે એવું નથી. એને ખરેખર રાજકારણ માટે સારું.
કોંગ્રેસમાં કહેવાય છે કે બાટલો ચારસો પાંચસો રૂપિયાની આસપાસ મળતો
એ વસ્તુ તો મોંઘવારી તો દરેક જગ્યાએ સમય પ્રમાણે થવાની જ છે. આપણે ભારત આઝાદ થયું ત્યારે ડોલર રૂપિયો સરખો હતો, અત્યારે ડોલરના ત્યાસી રૂપિયા આવે છે. એટલે જનરલી મોંઘવારી તો દરેક સમાજ વધવા, ઇન્દિરા ગાંધીએ કહેલું કે મોંઘવારી એ ગ્લોબલ ફિનોમિના છે. હવે ઇન્દિરા ગાંધીએ કહેલું કે મોંઘવારી તો વરસ જેમ થોડીક થોડીક તો વધવાની જ છે, પણ સુખ સગવડ વધારે મોટી વસ્તુ છે. મોંઘવારી અંગે આવકે વધી છે. આવક એવું નથી, પહેલાં ત્રણસો ચારસો રૂપિયામાં શિક્ષકો નોકરી કરતા, અત્યારે ચાલીસ પચાસ લાખ રૂપિયા ઉપર પગાર છે. એટલે સરેરાશ આવકો વધી છે. તો કે કેટલાક વધારાની તકલીફ હોય છે મોંઘવારીને કારણે, પણ જનરલી મારું માનવું ઓછું તકલીફ બહુ ઓછી છે.
છે. એજ્યુકેશન બાબતે શું કહેશો?
એજ્યુકેશન તો લેવું જ જોઈએ દરેકે, ભલે ને ધંધો. હું પોતે બીએસસી ફર્સ્ટ ક્લાસ થયેલો છું ઓગણીસો સિત્તેરની સાલમાં, હવે હું મારા ધંધો સંભાળે.
સરકાર તરફથી એજ્યુકેશનમાં કઈ સુવિધાઓનો વિશે કઈ?
સુવિધા કોલેજોની અત્યારે ઘણી બધી વધારે થઈ, થોડી મોંઘી છે પણ કોલેજો થઈ વધારે છે અને ભણવું છે એના માટે સગવડ છે જ હાલ. ભણવું છે એના માટે સગવડ હાલ છે જ.
રણછોડભાઈ.
ચૂંટણી આવી છે કાકા, તો શું કહેશો ચૂંટણી વિશે?
હા હા,
વિકાસ થયો છે ગામમાં તમારા?
વિકાસ.
આ બાજુના ભરતસિંહ ડાભી અને ચંદન જીતશે?
હા, બળદ.
ભરતજી જીતશે. ચમ, એનું કારણ શું કે ભરતજી જીતે એવું?
જૂના છે, જોણી થાય
એવું છે એમ. અને એમની પબ્લિક વધારે છે.
અને એમની પબ્લિક વધારે. હમ
પબ્લિક તો વધારે છે, પણ એમને કાર્યો કર્યા છે કોઈ?
કાર્યો કર્યો હતો
કેવા કેવા કર્યા કોઈ?
કોઈ રોડ બનાવ્યા, હાઈસ્કૂલો બનાવી, આ બધું કર્યું.
એવું બધું કર્યું. અહીંયા આગળ એના સિવાય અહીંયા લોકો એવું બી કહેતા હોય છે કે ગેસના સિલિન્ડરના ભાવ વધી ગયા, ઉતારેલા છે, તો એ સારું?
હમ ચૂંટણી પછી વધારશે એવું કહે છે બધા.
ચૂંટણી પછી વધારે છે બધા એવું કે એમ, એટલે ચૂંટણી છે એટલે ઓછા કર્યા છે.
હમ હા, બધા એ વાતો કરે.
બરાબર. મોંઘવારી નડે છે કાકા?
જબરજસ્ત.
તો એના માટે શું કહેવું થાય છે? રોજી રોજી રોજગાર માટે બધા યુવાનો માટે શું કહેશો?
જેમ તેમ કરીને ચલાવીએ, જેવું તેવું બધું.
મોટા ભાગે બીજેપી જ આવશે. ભરતસિંહ ડાભીજી ચૂંટાઈને આવશે અને ખૂબ ભારી બહુમતીથી જીતીને આવશે.
વિકાસના કાર્યો આ બાજુ ભરતસિંહ દ્વારા થયેલા સંસદ સભ્ય થયેલા?
હા, મોદી સાહેબના હેઠળમાં ભરતસિંહ ડાભીજીએ ઘણા બધા કાર્યો કર્યા છે વિકાસના.
અહીંયા મોંઘવારીના મુદ્દે લોકો હેરાન છે, તો એ બાબતે શું કહેશો?
મોંઘવારી એ બધા ખોટી બૂમો પાડે છે. બાકી તમે જુઓ તો આજની તારીખમાં મેં માર્ક કર્યું છે એ પ્રમાણે બહેનો જે મેકઅપ કરાવવા માટે જાય ચાર ચાર પાંચ પાંચ હજાર રૂપિયા ખર્ચીને આવે, ત્યાં મોંઘવારી નથી નડતી. બીજું કે આજે પચાસ પચાસ લાખમાં ફ્લેટ લીધો હોય, બાર મહિનામાં એના સાઠ લાખ થતા હોય, તો એ મોંઘવારી કહેવાય? ફાયદો જ થાય છે ને લોકો. અને મોંઘવારી તો આમે દિવસે દિવસે થોડી ઘણી તો વધતી રહેવાની જ છે, પ્લસ માઇનસ તો રહેવાની. એટલે મોંઘવારી બહુ મોટો પ્રશ્ન નથી.
પાંચ લાખની લીડ સાથે જીતવાનું ભારતીય જનતા પાર્ટીએ કહેલું છે સી આર પાટીલના નેતૃત્વ હેઠળ, તો શું માનો છો, આવી જશે કે નહીં આવે?
શ્યોર આવશે, પાંચ લાખ ઉપર વોટે જીતશે અને બીજેપી ચારસો પ્લસ આરામથી જીતી જશે મોદી.
શું કહેશો મોંઘવારી વિશે?
મોંઘવારી તો ગજબ છે, કોઈ બાકીની છે જ નહીં.
ખેડૂત છો?
ખેડૂત છે.
અહીંયા ભરતસિંહ ડાભીને લોકસભામાં રિપીટ કર્યા છે ભાજપ તરફથી, તો શું કહેશો એ બાબતે?
એ જો ખેડૂતો અમુક જોવું હોય તો સારું છે, લાભ આલે તો.
અત્યાર સુધી પાંચ વર્ષ એ સંસદ રહ્યા, દસ વર્ષ જેવા એ રહ્યા ધારાસભ્ય રહ્યા, તો આ વિસ્તારમાં વિકાસના કાર્યો નથી થયા?
વિકાસ તો આ રોડોનો થયો છે ખાલી.
ખાલી રોડોનો?
હાવ. વિકાસ
ખેડૂતોને મળતા લાભો નહીં લીધા તમે?
લાભો તો મળતા તો લીધા છે, પણ કોઈ એટલું બધું નહીં ભાઈ, કોઈ પોઝિશન જ નહીં, ભાવ જ નહીં મળતા. ખાતરના બિયારણ બધું, ડીઝલની મોંઘવારી, બધું મોંઘવારી જ હોય.
મોંઘવારી નડે છે?
હા, મોંઘવારી નડે, સરકાર નહીં નડતી મોંઘવારી.
મોંઘવારી નડે થઈ છે.
હા.
વિકાસ થયો છે?
હા, વિકાસ તો થયો.
ભરતસિંહને ફરીથી રિપીટ કર્યા ભાજપે, બરાબર છે?
હા, બરાબર.
અહીંયા કયા કયા કાર્યો થયેલા છે વિકાસના?
વિકાસમાં તો આ રેલવેનું ને એ બધું ખરું.
મોંઘવારી વિશે શું કહે?
મોંઘવારી તો હવે પછી બધાય મોંઘવારી તો ખરી જ.
ડાબી આ વિસ્તારના છે, ડભોડાના, તો શું કહેશો, એમને રિપીટ કર્યા છે?
બરાબર. સારામાં સારા ઉમેદવાર આલે છે એવી શક્યતા છે.
બિનહરીફ
કોઈ તકલીફ, હા, કોઈ તકલીફ પડશે નહીં એમને.
સામે તો ભરતસિંહને જોઈને વોટ આલશો કે મોદીને જોઈને?
હા, અત્યારે તો મોદી જ ચાલે છે, ભરે કોઈ ચાલતું નહીં, મોદી એકલો ચાલે છે.
મોદી ચાલે છે.
હા, બધાને છે મોંઘવારી, પણ મોદી ચાલશે.
મોંઘવારી નડે છે?
હા.
વન વે આવશે.
સ્વયં નોંધ લીધેલી છે. ભરતસિંહ ડાભી સાહેબે ત્રણ ટર્મ ધારાસભ્ય તરીકે, એક ટર્મ સાંસદ તરીકે પાટણ લોકસભામાં જવાબદારી નિભાવેલી છે. વિકાસના કામો કરેલા છે. આમાં ભારતીય જનતા પાર્ટીના વિકાસના મતો લેવા જવાનું છે. કોંગ્રેસ જોડે કોઈ મુદ્દો નથી, કોંગ્રેસ ભટકેલી છે, કોંગ્રેસના જોડે કોઈ નેતા નથી. માત્ર પાંચ વર્ષે દેખાવાનું, પ્રજા વચ્ચે આવવાનું. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર સતત પ્રજા વચ્ચે હોય છે. લોકોની યોજનાઓ લઈ પ્રજાના સુધી પહોંચાડવાનું કામ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર કરે છે. એટલે અમે પાંચ લાખ ઉપરની લીડથી પાટણ લોકસભા જીતી રહ્યા છીએ.
અલગ અલગ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો વિરોધ થાય છે, તો એ બાબતે કંઈ કહેશો તમે?
ઉમેદવારોનો વિરોધ હોઈ શકે, વ્યક્તિગત કોઈને અણબનાવ હોય, ગમતો હોય, ના ગમતો હોય તો વિરોધ હોઈ શકે, પણ ભારતીય જનતા પાર્ટી એ શિસ્તબદ્ધ પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંક વિરોધ જોવા મળતો હોય છે, પરંતુ ચૂંટણી આવે અને ચૂંટણીનું બિગલ ફૂંકાય ત્યારથી ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો કાર્યકર એ ચૂંટણીની કામગીરીમાં લાગી જતો હોય છે. જ્યારે કોંગ્રેસમાં પહેલાં બધું શુભ સદરું દેખાતું હોય છે, પણ જ્યારે ટિકિટ વેચાય છે અને ચૂંટણી આવતી હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના કાર્યકર્તો કાર્યકર્તાઓ વેચાઈ જાય છે, અલગ અલગ દિશાઓમાં ક્યાંક ને ક્યાંક નિષ્ક્રિય થઈ જતા હોય છે. જેથી મત ક્યાં લેવા જવું, એમને પ્રજા વચ્ચે શું કઈ લેવા જવું? ખાલી વાતો કરવાની, વિકાસ નથી થયો, બેરોજગારી છે, ખાલી વાતો કરે, ક્યાંય કોઈના ઉપર અસર થતી નથી. નાનામાં નાનો માણસ જે ગરીબ વર્ગમાંથી આવે છે એ પણ આજે તમે પૂછો કે ભારતીય જનતા પાર્ટીની સરકારે શું શું કર્યું, તો એ કહેશે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે એંસી લાખ પ્રજાને અનાજ મફત આપ્યું છે. પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત કાર્ડમાં લોકોએ સારવાર કરાવી છે. આયુષ્માન ભારત આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના આજે ખેરાલુ શહેરમાં સાતસો દસ મકાન સાડા ત્રણ લાખની ગ્રાન્ટથી બન્યા છે. આવું આ પ્રજા જોતી હોય છે અને એના આધારે મત આપતી હોય છે.
અરે ભાઈ, હવે એક છેલ્લો સવાલ. ધારાસભ્યોએ રાજીનામા આપ્યા કોંગ્રેસના, સીજે ચાવડા, અર્જુનભાઈ મોઢવાડિયા, અને હવે બીજેપીમાં આવ્યા, તો પહેલા વિરોધ થતો હતો અને હવે એનો પ્રચાર કરવાનો, તો એ બાબતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનું શું કહેવું થાય?
જો કાર્યકરો ખુશ જ છે, પાર્ટીનો વ્યાપ વધે છે. ભારતીય જનતા પાર્ટીનો વિકાસ જોઈ સીજે ચાવડા સાહેબ હોય કે અન્ય ધારાસભ્યો હોય, કોંગ્રેસમાં જીત્યા હોય અને કોંગ્રેસની પરિસ્થિતિ આપણે સૌ જાણીએ છીએ, મૃતપ્રાય હાલતમાં કોંગ્રેસ જઈ રહી છે. એવામાં નરેન્દ્રભાઈના વિકાસની રાજનીતિ જોઈ અને કોંગ્રેસમાંથી ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીમાં આવી રહ્યા છે. અમે એનો સ્વીકાર કરીએ છીએ અને ભારતીય જનતા પાર્ટી જ્યાં જ્યાં પણ ટિકિટ આપી છે, સીજે ચાવડા સાહેબ હોય કે વાઘોડિયા ધર્મેન્દ્રસિંહ વાઘેલા હોય, પોરબંદરથી અર્જુનભાઈ મોઢવાડિયા હોય, સિનિયર આગેવાનો છે, એમને ટિકિટ આપી છે. ત્યાંના કાર્યકર્તાઓએ જુસ્સાભેર એમને સ્વીકારી લીધા છે અને ત્યાં પણ પાંચે પાંચ સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીનો વિજય નક્કી છે.
એકદમ સાચું છે, એકદમ સાચું છે કે ભાજપે કશું નહીં કર્યું, કોંગ્રેસે તો એટલું બધું કર્યું છે કે આજે તમે કોઈ બી વસ્તુ જુઓ કે આજે ખેડૂત પાણી માંગે છે તો એ ડેમ બધા કોંગ્રેસ સરકારે બનાવેલા છે, નહીં બીજેપી સરકારે બનાવેલા છે. બીજેપી સરકાર તો ખાલી ઓ ઓ કઈ વાતો જ કરે છે, બાકી એમને કશું બનાવ્યું નથી એમ.
ચિમનાબાઈ સરોવરને લઈને એક મામલો ઉગ્ર થયો હતો, જેમાં જિગ્નેશ મેવાણીએ પણ ઝંપલાવ્યું હતું. અહીંયાના લોકો સાંભળતા હતા કે નતા સાંભળતા, તો એ બાબતે તમારું શું કહેવું છે?
જિજ્ઞેશભાઈ મેવાણીએ જે કેસ ઉપાડ્યો હતો એ એકદમ સત્ય હતો, સાચો હતો, કારણ કે ચિમનાબાઈનું ખાલે એક ચિમનાબાઈનું નામ લઈને આ બીજેપી વાળા લોકો ખાલી મત જ માગે છે, બાકી એનો કોઈ એમને કોઈ ચિમનાબાઈ ભરવાનો કોઈ રસ જ નથી. જિજ્ઞેશભાઈ મેવાણીએ એકદમ સાચું ઉપાડ્યું હતું. જિજ્ઞેશભાઈ મેવાણીએ એકદમ એમનો કહેવાનો મતલબ કે એમને સરકાર સુધી બહુ રજૂઆતો કરી પણ એમને કોઈ પરિણામ મળ્યું નહીં.
આ સરકાર એમનું કોઈ વાપરતી જ નહીં, આ બેરી સરકાર થઈ ગઈ છે.
બહેરી સરકાર તમે કહ્યું, પરંતુ તમે કોઈ વિકાસના કાર્યોને લઈને તમે કોઈ લેખિત આપ્યું હોય કે આવેદનપત્ર આપ્યા, એવું કઈ કાર્ય કરેલા કોંગ્રેસ દ્વારા?
કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર, હું તો એવું માનું છું કે દર મહિનામાં એવું નહીં બન્યું હોય કે કોંગ્રેસે કદી આવેદનપત્ર ના લ્યું એવું બન્યું હોય. અહીંયા એક વાવાઝોડું આવી ગયું તો ખેડૂતોનો બધો પાક નિષ્ફળ ગયો, તો એમ કોઈ વળતર બળતર કોઈ ખેડૂતને મળ્યો નથી. એના પહેલાં એક વાવાઝોડું આવ્યું હતું, એનું કોઈ વળતર મળ્યું નથી. અહીંનો પબ્લિક, અહીંનો ખેડૂત, ખેતી વર્ગ બધો સાફ નિષ્ક્રિય થઈ ગયો છે, પણ કોઈ વળતર કે કશું આપ્યું નહીં. ખાલી ચોપડે નોમ લખાય, બાકી કશું છે નહીં.
ગેસના બાટલા કોંગ્રેસ વખતે ચારસો એ મળતા હતા, અત્યારે આઠસો રૂપિયા થઈ ગયા, તો એ બાબતે શું કહેશો?
ગેસના બાટલા જે વખતે ચારસો મળતા હતા એ વખતે જ આ બીજેપી સરકારે વિરોધ કરતી હતી કે ચારસો ના મળવો જોઈએ, ઓછા મળવો જોઈએ. આજે આજ કોંગ્રેસ સરકાર, આ બીજેપી સરકાર આજે હજાર હજાર અગિયાર અગિયારસો રૂપિયે બાટલા આપી રહી છે, તો એ આ કોઈ નેતાઓનું કોઈનું રેડનું પાણી હલતું નથી.
પેટ્રોલમાં બે રૂપિયા ઓછા કરે,
પેટ્રોલમાં બે રૂપિયા તો ઓછા ક્યાંથી કર્યા? એ તો બધું મોટી સબસિડીઓ મળતી હોય છે. હું પોતે પેટ્રોલ પંપનો મારો પોતાનો ધંધો હતો, મને બધી ખબર છે, બરોબર. આ તો ખાલી એક કહેવાય ને કે એક બટકું નાખ્યું, એ ટાઈપનું એક બટકું નાખ્યું છે પેટ્રોલ ડીઝલમાં, બાકી કશું જ છે નહીં,
વિકાસ નથી થયો એમ કેવું?
કોઈ વિકાસ છે જ નહીં.